નામ સુરપાલજી સિસોદિયા, ગામ દધાલિયા, તાલુકો મોડાસા, જિલ્લો Arvalli. તારીખ એકવીસ તારીખ શુક્રવારના, વાર શુક્રવારના રોજ અમારા ગામમાં અસીમ એવો પપ્પુ ચાઈના એને મારી પર હુમલો કર્યો છે અને અહીંયા સમસ્ત ગામ થકી અમે આ આવેદનપત્રક આપવા આવેલા હતા, જેથી અધિ સાહેબે પણ અમને સાંત્વના આપી છે. અમારા જે મારી બાજુમાં ઊભા છે જીગરભાઈ, એ એમને બી સાથે વાત થઈ છે.
ચાઈના ઉર્ફે નૈનેશ, શું નામ એનું? પપ્પુ, જુદા જુદા ગુનાઓમાં અરવલ્લીમાં એની ભૂતકાળમાં અટક થયેલી છે. હાલ ગામમાં એનો ખૂબ જ ત્રાસ છે, દારૂ વેચે છે, જુદા જુદા જગ્યાએ જઈને ધમકીઓ આપે છે. તો એ બાબતે ગ્રામજનો સૌ આજે એસપી સાહેબને મળ્યા. એસપી સાહેબને મળ્યા પછી એસપી સાહેબે એનો ઇતિહાસ જોયો અને અમને એવું સાંત્વના આપી છે કે ભાઈ, આનું અમે યોગ્ય નિકાલ કરી અને એના થતી તમામ કાર્યવાહી કરી, યોગ્ય કલમો ઉમેરી એને સજા થાય એવી વ્યવસ્થા કરશું.